સુદર્શન ચક્ર ભગવાન શ્રી વિષ્ણુનો અંશ તથા એક શસ્ત્ર છે. તેમણે સ્વયં એમના કૃષ્ણ અવતારમાં ધારણ કર્યું હતું. આ ચક્ર ભગવાન વિષ્ણુને શિવાલયમાં તપસ્યા કરીને પ્રાપ્ત થયું હતું. ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણના આ ચક્રથી અનેક અસુરોનો વધ કર્યો હતો. ત્રેતાયુગમાં સુદર્શન ચક્રએ અયોધ્યાના રાજકુમાર શત્રુઘ્નના રૂપમાં જન્મ લીધો હતો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો માહિતી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. સુદર્શન ચક્રની આકૃતિ લઈને પુરાણોમાં અલગ અલગ વર્ણન જોવા મળે છે. સુદર્શન ચક્ર એક ગોળ ચક્ર છે, જેમાં 108 પ્લેટ્સ છે અને આ ચક્ર અનેક યોજનનું અંતર આંખના પલકારામાં કાપી શકે છે. 52 પુરાણોમાં જણાવ્યા પ્રમાણે તેમનું એક કેન્દ્ર હોય છે, જેનાથી 12 આરા છે, જે 12 મહિનાને દર્શાવે છે. તેની અંદરના 6 નાના આરા હોય છે, જે 6 ઋતુઓને દર્શાવે છે. સુદર્શન ચક્રને લઈને નિષ્ણાતોના અલગ અલગ મત છે. માન્યતાઓ અનુસાર આ ચક્ર ભગવાન વિષ્ણુની તર્જની આંગળીમાં અને ભગવાન વિષ્ણુની ટચલી આંગળીમાં વીંટીની જેમ સમાઈ જતું હતું. સુદર્શન શબ્દનો સામૂહિક અર્થ જેના દર્શન શુભ હોય એવો થાય છે. એકવાર અસુરોએ સ્વર્ગ પર આક્રમણ કરીને દેવતાઓને બંદી બનાવી લીધા. ભગવાન વિષ્ણુ પણ અસુરોને મારવામાં અસફળ રહ્યા. ભગવાન વિષ્ણુએ ભગવાન શિવની પૂજા શરૂ કરી, જેમાં તેમણે 1000 કમળના પુષ્પથી ભગવાન શંકરની પૂજા કરી. ભગવાન શિવ ભગવાન નારાયણની ભક્તિથી પ્રભાવિત થયા. તેમણે એક કમળના ફૂલને માયા વડે ગાયબ કરી દીધું. તે ફૂલ શોધવા માટે ભગવાન વિષ્ણુએ બહુ પ્રયત્ન કર્યા, પરંતુ એક પુષ્પની કમી પૂરી ન થઈ. તો તેમણે પોતાનું એક નેત્ર કાઢીને શિવલિંગ પર અર્પિત કર્યું. તેમની ભક્તિથી ભગવાન શિવ પહેલાં કરતાં પણ વધારે પ્રભાવિત થયા અને તેમણે ભગવાન વિષ્ણુને અચૂક ચક્ર પ્રદાન કર્યું. આ ચક્રથી ભગવાન વિષ્ણુએ બધા જ અસુરોનો વધ કરીને દેવતાઓને પુનઃ સ્વર્ગ પ્રદાન કર્યું. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ ચક્ર ભગવાન શિવે ભગવાન વિષ્ણુને અને શ્રી વિષ્ણુએ અગ્નિદેવને અને અગ્નિદેવે વરુણદેવને, વરુણદેવે ભગવાન પરશુરામને અને પરશુરામે ભગવાન કૃષ્ણને આ અમોઘ અસ્ત્રનું સુદર્શન ચક્ર પ્રદાન કર્યું હતું. પુરાણો અનુસાર શ્રીકૃષ્ણના દેહત્યાગ બાદ સુદર્શન ચક્ર અદૃશ્ય થઈ ગયું અને કલયુગમાં ભગવાન વિષ્ણુ કલ્કી અવતારમાં ફરીથી તેને ધારણ કરશે. ઋગ્વેદમાં સુદર્શન ચક્રનું વર્ણન ભગવાન વિષ્ણુનું પ્રતીક અને સમયના ચક્રના રૂપમાં કરવામાં આવ્યું છે. સુદર્શન ચક્ર ભગવાન વિષ્ણુનું અમોઘ અસ્ત્ર છે. એકવાર એને છોડવા પર તે શત્રુનો વધ કરીને જ પાછું ફરે છે. પૌરાણિક કથા અનુસાર બધા દેવી દેવતાઓ પાસે પોતપોતાના ચક્ર છે અને તેના નામ પણ અલગ અલગ છે. એના નિર્માણને લઈને કેટલીક પૌરાણિક કથા પ્રચલિત છે. એક કથા અનુસાર આ ભગવાન શિવે પ્રગટ કર્યું હતું અને ભગવાન વિષ્ણુને દૈત્યોના અત્યાચારથી મુક્તિ અપાવવા માટે આપ્યું હતું. એક અન્ય કથામાં ભગવાન વિશ્વકર્માએ સૂર્યના તેજથી તેનું નિર્માણ કર્યું હતું. ભગવાન વિષ્ણુકર્માની પુત્રીનો વિવાહ સૂર્યદેવ સાથે થયો હતો. વિવાહ પછી તેમની પુત્રી સંજ્ઞાને સૂર્યલોકમાં રહેવા લાગી, પરંતુ સૂર્યના તેજને કારણે તે સહન કરી શકતી ન હતી. તેમણે પોતાની પીડા પોતાના પિતાને બતાવી. પુત્રીની વ્યથાને સાંભળીને વિશ્વકર્માએ સૂર્યદેવના તેજથી ચક્રનું નિર્માણ કર્યું, છતાં પણ સૂર્યનું તેજ ઓછું ન થયું. તો વિશ્વકર્માએ એ જ સૂર્યના તેજથી પુષ્પક વિમાન અને શિવજીના ત્રિશૂળનું પણ નિર્માણ કર્યું. વિશ્વકર્માને દેવતાઓના આર્કિટેક્ટ પણ કહેવામાં આવે છે. આ જ સુદર્શન ચક્રના પ્રભાવથી ભગવાન વિષ્ણુના માતા સતીના મૃત શરીરના 51 ટુકડા કર્યા હતા, જે બાદમાં 51 શક્તિપીઠના રૂપમાં પૂજવામાં આવે છે. સમુદ્ર મંથનના સમયે અમૃત વહેંચતી વખતે શ્રી હરિએ આ જ અસ્ત્રથી અસુરનું શીશ કાપ્યું હતું. અમૃત પીવાથી દૈત્ય મર્યો તો નહીં, પરંતુ તેનું શીશ રાહુ અને તેનું ધડ કેતુના નામથી ઓળખાવા લાગ્યું. આ અસ્ત્રથી મંદાચલ પર્વતને પણ કાપવામાં આવ્યો હતો. અંબરીશની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ તેમની સુરક્ષા માટે તેનો ઉપયોગ કર્યો હતો. દુર્વાસા ઋષિના ક્રોધથી આ ચક્રએ રાજા અંબરીશને બચાવ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણએ એ જ સુદર્શન ચક્ર વડે પ્રથમ વખત શિશુપાળનો વધ કર્યો હતો, જ્યારે યુધિષ્ઠિરે રાજસૂય યજ્ઞનું આયોજન કર્યું હતું. સવાલ એ છે કે મહાભારતના યુદ્ધ પછી સુદર્શન ચક્રનું શું થયું? આનો ઉત્તર ભવિષ્ય પુરાણમાં મળે છે. તેમાં લખવામાં આવ્યું છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ દેહ ત્યાગ કર્યો ત્યારે સુદર્શન ચક્ર ત્યાં જ તે જ જગ્યાએ માટીમાં દફન થઈ ગયું.
અને આ કલયુગમાં જ્યારે ભગવાન વિષ્ણુ ફરીથી કલ્કીના રૂપમાં અવતાર ધારણ કરશે, ત્યારે ફરીથી પૃથ્વી પર આવશે, ત્યારે ફરીથી તેઓ સુદર્શન ચક્ર ધારણ કરશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવી માહિતી સાથે, નવી કથા વાર્તા સાથે.